નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ઘરમાં જો કોઈ નસકોરા બોલાવવાની કોઈને આદત હોય તો તેની બાજુમાં સૂઈ જવું મુશ્કેલ બની જતું હોય છે. મુસાફરીમાં પણ કોઈ જો નસકોરા બોલાવતા નજરે ચડે તો હેરાનગતિ થતી જોવા મળે છે. પરંતુ શું તમે પરંતુ શું તમે એવું સાંભળ્યું છે કે નસકોરા બોલાવશો તો પૈસા મળશે? સાંભળવામાં અજીબ લાગશે, પરંતુ જો તમને નસકોરા બોલાવવાની બીમારી હોય તો તમને દર મહિને ઇઠ્યોતેર હજાર રૂપિયા મળી શકે છે. આ સુવિધા બ્રિટનના Department of Work and Pensions તરફથી ત્યાંના લોકોને આપવામાં આવી રહી છે. એવા લોકો કે જેમને ભયંકર નસકોરા બોલાવવાની સમસ્યા હોય તેઓ અહીં જઈ શકે છે અને જે પૈસા મળે છે તે બિલકુલ ટેક્સ ફ્રી છે. જો તમને લાગે કે નસકોરા તમારા જીવનની ગુણવત્તા પર ખરાબ અસર કરી શકે છે તો સારવાર કરાવવી જરૂરી છે. સામાન્ય રીતે નસકોરાને એક નાનકડી સમસ્યા સમજીને અવગણવામાં આવે છે. તે ક્યારેક ક્યારેક સ્લીપ એપનિયા નામની વધુ ગંભીર સ્થિતિમાં પણ ફેરવાઈ જાય છે, જે તમારા જીવનની ગુણવત્તાને ઘણી પ્રભાવિત કરી શકે છે. દૈનિક જીવન પર તેના નકારાત્મક પ્રભાવને કારણે વિકલાંગતા તરીકે ઓળખવામાં પણ આવે છે. આ સ્થિતિથી પીડિત લોકોને પીઆઈપી માટે પાત્ર બની શકે છે.